શનિવારે સુરક્ષા દળોએ જમ્મુ-કાશ્મીરના ઉરી સેક્ટરમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા બે આતંકવાદીઓને ઠાર માર્યા હતા. આ ઘટના ગોહલાન વિસ્તારમાં બની હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર ગોહલાનમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે હજુ પણ ગોળીબાર ચાલુ છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર સુરક્ષા દળોએ ઉરીના ગોહલાન વિસ્તારમાં આતંકવાદીઓના એક જૂથને ઘૂસણખોરી કરતા જોયા. સુરક્ષા દળોએ તેમને રોકવા માટે કહ્યું અને તેમની ઘૂસણખોરીને નિષ્ફળ બનાવી. આ પહેલા 19 જૂને જમ્મુ અને કાશ્મીરના બારામુલ્લાના હદીપોરામાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં બે આતંકવાદીઓ માર્યા ગયા હતા, જ્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો એક જવાન અને એક પોલીસકર્મી ઘાયલ થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.